હાય એવરીવન, કેમ છો દોસ્તો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે 3/2/2025. આજે વાર છે સોમવાર અને અત્યારે હાલમાં હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અને દોસ્તો, આજે લાલ કાંદાની કહેવાય કે 90,000 ઉપર આવક થઈ છે અને સફેદ ડુંગળીની 55,000 આવક થઈ છે. તો આપણે લાલ ડુંગળીની લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે, બરોબર? આપણે એવરેજ ભાવ જોશું, બધું જોશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા જ તમને આ ચેનલ પર વિડીયો મળતા રહેશે. તો ચાલો આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છીએ.
370, 70 રૂપિયા બલભાઈ 360, 60 રૂપિયા બલભાઈ 61, 61 રૂપિયા 361, 61 રૂપિયા બલભાઈ 3 61, 61 રૂપિયા બલભાઈ 361, 61, 3 61, 61 રૂપિયા 361, 61 રૂપિયા બલભાઈ 3 61.
ઉભા રહેજો સાહેબ.
તમારે બોલું
ઉભા તો રહ્યો. 361.
61.
213 ઠેલી, એટલે તો કહું સાહેબ, પૂછે ને આવવા તો જો.
પાછળથી મંગાવવાના ભાઈ.
ઠેલી આવો છો બા, પાછળથી પાછળથી લઈ જાઓ, બરાબર ને ભાઈ?
61 રૂપિયા 3 61, 62, 63, 100, 5, 60, 68, 68, 68 રૂપિયા 3 68, 68 રૂપિયા બલભાઈ 368, 69, 69 રૂપિયા 3 69, 69.
સારું છે રિયાન. ઠેલી આવો દેવાનું કે સારું છે, સારું છે.
70, 70 રૂપિયા 3 70, 70 રૂપિયા 71, 71 રિયાન 3 71.
371માં.
360, 60 રૂપિયા 360, 60 રૂપિયા આવી ગયા. 60 રૂપિયા 360. 61 રૂપિયા 3 61, 61 રૂપિયા બલભાઈ 3 61, 61 રૂપિયા 361, 62, 62 રૂપિયા 3 62, 63 રૂપિયા 3 63, 64, 5, 60, 68, 69, 71, 72, 72 રૂપિયા 3 72 ગોવિંદાભાઈ વારો આવ્યો.
ખાલી કરો, ખાલી કરો.
72 રૂપિયા 3 73,
સારું છે ભાઈ.
72 રૂપિયા 3 73, 72 રૂપિયા 373, 74 રૂપિયા 3 74, 75, 76, 78, 76 રૂપિયા
સારું છે.
વહી ગાડી જે લોકો
376માં ગઈ ગાય.
70, 71, 72, 78, 79, 81, 82, 89, 90, 91, 92, 95, 93, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 15, 16, 17, 18, 19, 20, 22, 3, 23, 24, 24, 52, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 1, 12, 63 રૂપિયા પિરામિડ 363,
હલો ભાઈ, 57. હલો હુકોમાલ.
363માં ગઈ ગાય.
40 રૂપિયા 52, 52, 1, 53, 61 રૂપિયા 3 61, 61 રૂપિયા બલભાઈ 3 61, 62 રૂપિયા 3 62, 63, 73, 73, 74, 74 રૂપિયા 74.
એક હરખું આવશે.
138. હાલો ભાઈ.
137 થેલી.
74, 75 રૂપિયા 76, 1 2.5, 79, 80, 80 રૂપિયા 3 80, 80 40, 40 રૂપિયા 3 40, 40 રૂપિયા બલભાઈ 340, 41, 42, 43, 44, 48, 50, 52, 53, 54, 58, 59, આપણો વારો 59, 59 ગોવિંદાભાઈ. 8 1 12, 13, 105, 60, 68, 69, 71, 72, 72 રૂપિયા 3 72, 72 રૂપિયા 3 52 રૂપિયા બલભાઈ 3 52. 55 રૂપિયા 355, 55 56 56 રૂપિયા બલભાઈ 3 56 61 12 1300 50 68 72 72 રૂપિયા 3 72 73 73 રૂપિયા 3 73 74 રૂપિયા 74 75 76 75 75 રૂપિયા 3 75 76 77 77 રૂપિયા 78 78 રૂપિયા 3 78 79 80 80 રૂપિયા 3 80 81 મુનાભાઈ
61, 72, 72. અરે સારું છે મુન્નાભાઈ.
392 રૂપિયામાં ગઈ.
82.
જ્યાં માથે કોઈ ની વાયની લ્યો બસ.
50 રૂપિયા 3 50 50 રૂપિયા બલભાઈ 3 50 50 51 51 51 51 51 રૂપિયા બલભાઈ 71 71 રૂપિયા બલભાઈ 3 71 72 81 રૂપિયા 3 81 81 રૂપિયા 82 82 રૂપિયા 83 84 84 રૂપિયા 85 રૂપિયા 86
61, 61. 71, 81, 83, 85, 86. અંદર લાવો, અંદર નહીં નાગર વાળો કહેવાય. બધી પાછળની લાવ્યા જોવું પડે. આ નડી બેઠો જ ના.
86 રૂપિયા 3 87 રૂપિયા 3 89 91 93 400 માથે 1 2 3 2 રૂપિયા 400 2 3 3 રૂપિયા 403 4 રૂપિયા 5 5 રૂપિયા બલભાઈ 406
88, 90, 92, 400, 2, મને જોવા દેજે. માં નાખ ને. 4, 6, લાવો, માલમાં કઈ ઘટશે નહીં અંદર. તારામાં જ ઘટે ખાલી, માલમાં કઈ ઘટે.
સારું જ છે પેલું ભાગ.
સારું છે ભાઈ.
6 રૂપિયા 406 6 રૂપિયા બલભાઈ 7 7 રૂપિયા 407 8 8 9 9 રૂપિયા 409
7, 7, ઉભા રહો, સારું છે ભાઈ. લાવો, હા, તો હેઠે કઢાવું. હા, પણ લે ભાઈ, લે.
નાગોટાભાઈ, નાગોટાભાઈ, નાગોટા, નાગોટા.
મગજ ઉપર તમે લ્યો માં. લાગોઠા ભાઈ, મગજ ઉપર લ્યો માં. આ તો કાંદા કહેવાય. જોવો.
9 રૂપિયા 409 9 રૂપિયા બધા 10 રૂપિયા બલભાઈ 411 11 રૂપિયા 4 11 12 12 રૂપિયા 13 14 13 રૂપિયા 14 15 રૂપિયા 315 15 16 16 રૂપિયા 17 રૂપિયા 3 17 18
લાવો. લાવો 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 લાવો. સારું છે ભાઈ, 15, સારું છે.
કેટલા સાહેબ, એક મિનિટ.
આ 418 18 રૂપિયા બલભાઈ 418 19 રૂપિયા 4 19 20 21 રૂપિયા 4 21 52 53 54 58 59 ખબર 350 68
સારું છે. 21, હજી ઘણું આગું છે.
25 રૂપિયા બલભાઈ 3 5 400 ચોરા 85 88 400 400 રૂપિયા 11 રૂપિયા 411 11 રૂપિયા 11 11 રૂપિયા બલભાઈ 3 11 11 રૂપિયા બલભાઈ 311 11 રૂપિયા 3 11 12 13 15 18 19 20 22 23 24 25 32 32 રૂપિયા 3 32
83, 83. 400 કરો, 400. 50 લાડવા. 17.
301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 15 રૂપિયા 315 15 રૂપિયા બલભાઈ 315 16 17 18 19 20 22 22 23 24 25.
54 58 70 72, 80, 80 રૂપિયા, 81, 82, 89, 82 રૂપિયા, 282, 82 રૂપિયા, 282, 84, 85, 86, 86 રૂપિયા, 70, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, ત્રણ વાર વહી, 292.
292 ભાઈ, હાલો આવી
250, 50 રૂપિયા બોલતા, 250,
292માં ગઈ.
52, 53, 54, 58, 100 રૂપિયા, 300, 300 રૂપિયા બોલભાઈ, 380 રૂપિયા, 280, 80, 81, 90 રૂપિયા, 290, 91, 61 રૂપિયા, 300, 300 રૂપિયા બોલભાઈ, 300, 301, 1 રૂપિયા બોલભાઈ, 301, 1 રૂપિયા,
બે છે. 90, 90, 90. 300. 300, 300 સાહેબ મેં કીધા. આ બે હાલો.
2 રૂપિયા, 300,
બે બે ચાર ચાર હાલો.
3 રૂપિયા, 300, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 310, ત્રણ વાર વહી.
310માં ગઈ.
દાદા, આપણે કોઈ સ્વાર્થ કરો આપણે બેયને. 311, 11 રૂપિયા બોલભાઈ, 3 11, 11, 12, 12 રૂપિયા બોલભાઈ, 312, 12, 13, 15, 16, 17, 17 રૂપિયા, 3 17, 17 રૂપિયા બોલભાઈ, 18, 19, 20, 21, 21 રૂપિયા, 3 21, 21 રૂપિયા, 301, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 311, 11 રૂપિયા, 12, 12 રૂપિયા બોલભાઈ, 312,
તમે બે હાથ. 18 18. 22.
59, 59.
12, 13, 15, 18, 19, 20, 22, 25, 30, 32, 41, 42, 40, 40 રૂપિયા, 340, 40 રૂપિયા, 340,
હાલો, મોટો માલ હો ભાઈ, મોટો માલ. સારું છે ખમીર.
ભાઈ, 250, 40 રૂપિયા, 240, 40 રૂપિયા બોલભાઈ, 2 40, 40 રૂપિયા બોલભાઈ, 240, 42, 48, 50, 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા બોલભાઈ, 2 52, 52 રૂપિયા ગોવિંદાભાઈ, 252.
સારું છે ભાઈ, ઉભો રહ્યો. ગોવિંદ ઈડી છે.